નમસ્કાર આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી ગામે શ્રીમદ ભાગવત કથા અમૃતનો આરંભ થયો વર્ષોથી ધામડી ગામમાં સંત શ્રી દોલતરામજી મહારાજ આશ્રમમાં વડીલોના વૃંદાવન નામથી વડીલોની સેવા ચાલતી હતી જેને ધામડી ગામના રાજકીય અને સામાજિક આગેવાનીવા એવા સ્વર્ગીય જયંતિભાઈ પટેલ દ્વારા નવીન કાર્યરૂપે ગૌશાળાનો પ્રારંભ આજથી આર્થિક મહિના પહેલાં શરૂ કરવામાં આવ્યું હતું સાથે સાથે આ નિમિત્તે ભાગવત કથાનું પણ આયોજન કર્યું હતું આજના કાર્યને આગળ વધારતા શ્રી જયંતિભાઈ પાટીદારના સુપુત્ર શ્રી ભરતભાઈ પાટીદાર દ્વારા તારીખ બે થી આઠ જાન્યુઆરી સુધી ધામડી ખાતે બનેલ ગૌશાળાના લાભાર્થી શ્રીમદ કથાનું આયોજન કરેલ છે ત્યારે આ પ્રસંગની યાદગારી રૂપે શ્રી જયંતિભાઈ પાટીદારની પ્રતિમાનું અનાવરણ ભાગવત કથા અમૃતના વક્તા શ્રી સુંદરજી મહારાજ વસઈ ધામડી આશ્રમના પ્રેરક શ્રી દોલતરામ મહારાજ વડાલી ઈડર વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વર્ગીય શ્રી જયંતિભાઈ પાટીદાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું ધાબડી ખાતે યોજાનારા ભાગવત કથા અમૃતનું આયોજન સ્વર્ગીય શ્રી જયંતિભાઈ પાટીદારની સાતમી માસિક પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવ્યું હતું ત્યારે આ કાર્યક્રમમાં સમગ્ર ધામડી ગામ અને આજુબાજુના ભાવિ ભક્તો પોથી યાત્રામાં જોડાયા હતા સ્વર્ગીય જયંતિભાઈ પાટીદારની અધૂરી ઈચ્છાઓ તેમના સુપુત્ર શ્રી ભરતભાઈ પાટીદાર અને તેમના પરિવારે પૂરી કરી રહ્યા છે એ સમગ્ર ધાબડી ગામ અને વડાલી તાલુકા માટે એક ગૌરવની બાબત છે હસમુખ પ્રજાપતિ બ્યુરો ચીફ સાબરકાંઠા આજે ગામડી ગામની પવિત્ર ભૂમિ પર ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે પરંતુ અદણ્યા સંત શ્રી શામચુંદર મહારાજજીની કથા ઉત્સવ થઈ રહ્યું છે આના માટેના નિમિત્ત બન્યા છે ભાઈ શ્રી ભરતભાઈ પટેલ જેમના પિતા શ્રી જયંતિભાઈ વડીલોના વૃંદાવન કાર્યક્રમના કારણે સમગ્ર સાબરકાંઠાના ગુજરાતમાં તેમનું નામ સુપ્રસિદ્ધ ભારતીય જનતા પાર્ટીના અજુના કાર્યકર્તા તરીકે માત્ર રાજનીતિ નહીં ધાર્મિક કાર્યક્રમોના એમાંય વડીલોના સહવાસમાં એમણે જે કામ ઉપાડ્યું છે એ ખરેખર ખૂબ ઉત્તમ કામ છે આજે એ જ કામ એમના ભાઈ શ્રી ભરતભાઈને એમના પરિવારે જે ઉપાડ્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે એમાંથી લોકોએ પ્રેરણા લેવી જેવી વાત છે અને હું માનું છું ત્યાં સુધી આ કામ હજુ પણ આગળ વધતું રહે આદરણીય જયંતિભાઈની સ્મૃતિમાં શ્રીમદ્ ભાગવત કથાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે ધન્યવાદ આપું છું ભરદભાઈને કે જેમના પોતાના પિતાશ્રીની સ્મૃતિમાં સરસ ભાગવત કથાનું આયોજન કર્યું આદરણીય જયંતિભાઈ સંસ્કૃતિનું જતન અને સાથે ધર્મ ભાવનાનો ઉદય થાય એના માટે સતત સક્રિય રહ્યા છે બહુ મોટું કાર્યક્રમ છે એમને જે વડીલોનું વૃદાપન સરસ આયોજન ચલાવ્યું છે અને વડીલોને સરસ વડે સત્સંગ મળે છે જોવા માટે અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ